નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi (Advocate). આજે આપણે એક એવા અગત્યના વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે લોકોના મનની અંદર જમીનના સત્તા પ્રકાર બાબતે ઘણી ભ્રમણાઓ અને પ્રશ્નો ઉપસ્થિત થતા રહેલા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણી જમીનની જે સાત બારની નકલ છે એની ઉપર ડાબી સાઈડ પર એક સત્તા પ્રકાર નામનો કોલમ આવે છે. એની અંદર નવી શરત, જૂની શરત, નિયંત્રિત સત્તા પ્રકાર, પ્રતિબંધિત સત્તા પ્રકાર, ગણોતધારા કલમ તેતાલીસ ને અધીન આ પ્રકારના શબ્દોનો ઉલ્લેખ થયેલો હોય છે. બિનખેતી પ્રીમિયમ પાત્ર, બિનખેતી, આ પ્રકારના શબ્દોનો ઉલ્લેખ થયેલો હોય છે. મિત્રો, હવે આ બધા શબ્દો એ જમીનના સત્તા પ્રકાર બતાવે છે, પણ આ તમામ સત્તા પ્રકાર શું સૂચવે છે અને એનું મહત્વ શું છે એ બાબતો ખેડૂત મિત્રોના એક મૂંઝવણનો પ્રશ્ન અમુક વખતે બની જતી હોય છે. આજના સમયની અંદર તો લગભગ બધાને ખબર હોય છે, પણ હજુ પણ આ બાબતો પ્રત્યે જોઈએ એવી જાગૃતિ સમાજની અંદર, ખેડૂત મિત્રોની અંદર નથી. તો વિચાર્યું કે આજે આપણે એની ઉપર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, ખાસ કરીને જમીન આપણે જોઈએ છે કે નવી શરતની જમીન, જૂની શરતની જમીન. તો નવી શરતની જમીન કોને કહેવાય અને જે મેં ઉપર મેં સત્તા પ્રકારો બતાવ્યા એ સત્તા પ્રકારોનું શું મહત્વ છે એ આજના વિડીયોની અંદર આપણે જોઈશું. આ વીડિયો પૂરો જુઓ, આપને ભવિષ્યમાં ઘણો કામ લાગવાનો છે અને એ બાબતે તમારા મનની અંદર ઉદ્ભવતા પ્રશ્નોના જવાબ મહદઅંશે આ વિડીયોથી તમને મળવા જઈ રહ્યો છે. મિત્રો, તો આ વીડિયો પૂરો જોજો. તો શરૂઆત કરીએ મિત્રો કે નવી શરતની જમીન એટલે શું? તો નવી શરતની જમીનો એટલે મિત્રો સાદી ભાષામાં આપણે જો કહી શકીએ તો ગણોત ધારાની જોગવાઈઓ હેઠળ સરકાર તરફથી જે જમીનો જે તે વ્યક્તિને મળેલી હોય છે અને જે વ્યક્તિએ સરકાર પાસેથી ખરીદ કરેલી હોય છે એવી જમીનોને નવી શરતની જમીનો કહેવાય છે. દાખલા તરીકે સરકારે ખરીદ કિંમત નક્કી કરીને ગણોતિયાને જમીન આપી હોય, પછી એ જમીન નવી શરતની થઈ ગઈ કહેવાય. એની ખરીદ કિંમત સરકાર નક્કી કરી, એના ચલણથી આપણે પૈસા ભરીએ છીએ, પછી નવી શરત લખાઈને આવે છે. મિત્રો, આવી જમીનો છે ને કલેક્ટરની પૂર્વ મંજૂરી સિવાય અને સરકાર નક્કી કરે એ પ્રકારનું પ્રીમિયમ પ્રીમિયમની રકમની ચૂકવણી સરકારશ્રીને કર્યા સિવાય આ જમીન કોઈ પણ વ્યક્તિને બક્ષિસ કરી શકાતી નથી, એનો વિનિમય આટલો બદલો કરી શકાતો નથી, એનો ગીરો કે ભાડાપટ્ટો કરી શકાતો નથી, એનો વિલ અથવા તો વેચાણ પણ કરી શકાતું નથી, અથવા આ જમીન નામફેર કરી શકાય એટલે એક નામ પરથી બીજા નામ ઉપર થઈ શકે એવી એવું કોઈ પણ પ્રકારનું લખાણ આ પ્રકારની જમીનોની અંદર થઈ શકતું નથી મિત્રો. એટલે આવી જમીનોને મિત્રો એ નવી શરતની જમીન કહેવામાં આવે છે. એની અંદર એક વધારાનું પણ છે કે જે તેમાં રહેલા હિત સંબંધના ભાગલા પણ પાડી શકાતા નથી સરકારની અને કલેક્ટરશ્રીની પૂર્વ મંજૂરી સિવાય નવી શરતની જમીનોની અંદર. એટલે ટૂંકની અંદર આપણે સમજાઈ ગયું કે કલેક્ટરની પૂર્વ મંજૂરી સિવાય અને સરકાર નક્કી કરેલા પ્રીમિયમની રકમની ચૂકવણી કર્યા સિવાય બક્ષિસ, વિનિમય, ભાડાપટ્ટો, ગીરો, વેચાણ, વિલ કે નામફેર કરી શકાય તેવા લખાણો અને ભાગલા, આટલી વસ્તુ આપણે કરી શકતા નથી. એટલા માટે જ આપણે મિત્રો બ્લોક વિભાજન માટે પણ ત્યાં જવું પડે છે, બરોબર છે. અગાઉ જણાવીએ એમ કે આવી જમીનોની અંદર મહદઅંશે એ સત્તા પ્રકારની અંદર ગણોતધારા કલમ તેતાલીસ, અવિભાજ્ય સત્તા પ્રકાર, બિન તબદીલી પાત્ર સત્તા પ્રકાર, પ્રતિબંધિત સત્તા પ્રકાર, આ પ્રકારના સત્તા પ્રકારો એ અંદર લખેલા હોય છે. એટલે જોયું મિત્રો કે આપણે આ નવી શરતની જમીનો કોને કહેવાય, કયા પ્રકારના સત્તા પ્રકારો છે એ પ્રમાણે આપણે જોયું. હવે ગણોતધારા કલમ તેતાલીસ સત્તા પ્રકાર એ એવા છે કે એની એ કલમની અંદર અમુક નિયંત્રણો મૂકેલા છે, એ મહદઅંશે મેં ઉપર જણાવ્યા એ પ્રકારના નિયંત્રણો હોય છે. હવે આવી રીતે મૂકેલા નિયંત્રણોનો ભંગ કરી અને જો કોઈ પણ વ્યક્તિ બક્ષિસ, ગીરો, વિનિમય, વેચાણ, ભાડાપટ્ટો, ગીરો કે અધરવાઇઝ જે બતાવ્યું છે એ કરે તો શું થાય? તો એ જમીનો મિત્રો એ સરકાર હસ્તક દાખલ થઈ જાય, એની અંદરથી ધારણકર્તાના નામ નીકળી જાય અને સરકાર હેડે ખાલસા જાય અને સરકાર હસ્તક સરકારી જમીન તરીકે એ દાખલ થઈ જાય છે. હવે આવી સરકાર હસ્તક થયેલી જમીનો હોય મિત્રો તો એ પાછી મેળવવા માટે શું કરવું જોઈએ? તો જે તે ધારણકર્તાએ એને શરત ભંગ કહેવામાં આવે છે. જે શરતો મૂકેલી હોય છે શરતોનું ઉલ્લંઘન કરીને જો આવું કરવામાં આવે તો શરત ભંગ થાય અને સરકાર હસ્તકે દાખલ થાય. આ જમીનોને પાછી મેળવવા માટે મિત્રો કલેક્ટરશ્રીને એક અરજી કરવાની આવે છે જરૂરી પુરાવાઓ સાથે કે ભાઈ ભાઈ શરત ભંગ કર્યો નથી અથવા તો કર્યો છે તો અમારી જાણતા અજાણતા ભૂલથી થયેલો છે, અમે આવો શરત ભંગ ભવિષ્યમાં નહીં કરીએ એવી ખાતરી સાથે કલેક્ટરને એક અરજી કરવાની આવે છે.
અને કલેક્ટરશ્રીને તમારા કારણોથી સંતોષ થાય તો અમુક રકમ દંડની કરી અને તમને એ જમીન રિગ્રાન્ટ કરવામાં આવે છે અને એ જમીન પાછી મૂળ ધારણકર્તાના નામે થઈ જાય છે. હવે મૂળ ધારણકર્તાના નામે થાય પછી પાછી એ નવી શરત તરીકે જ થાય છે, એ જમીન નવી શરત તરીકે થાય છે. હવે આ જમીનોને મિત્રો આપણે જૂની શરતની અંદર ફેરવવી હોય તો શું કરવાનું? તો એના માટે પણ ઓનલાઈન પ્રક્રિયા હાલમાં ઉપલબ્ધ છે જૂની શરતમાં ફેરવવાની, અને એની અંદર પણ પ્રીમિયમ સરકારશ્રીની અંદર ભરી અને એ જમીન જૂની શરતની અંદર ફેરવાઈ જાય છે. એટલે ઉપર સત્તા પ્રકારની અંદરથી નવી શરત કે ઉપર જણાવેલા સત્તા પ્રકારો નીકળી જાય અને એ જમીન જો ખેતીના હેતુ માટે સરકારે પરવાનગી આપી હોય તમને, તો બિનખેતી પ્રીમિયમ પાત્ર એવા શબ્દો લખાઈને આવે છે. દાખલા તરીકે તમે જૂની શરતમાં ફેરવવા માટે અરજી કરી અને તમે એટલા માટે અરજી કરી કે તમારે એ જમીન ખેતીના હેતુ માટે વેચાણ કરવાની જરૂર ઉપસ્થિત થઈ છે, પણ તમે વેચી શકતા નથી, તો શું કરવાનું? તો એના માટે જૂની શરતમાં ફેરવવા માટે અરજી કરવાની. અરજી કરીને પ્રીમિયમ ભરશો એટલે બિનખેતી હેતુના માટે એ તમને કરી આપવામાં આવશે, એ જમીન આપણે વેચી શકીએ છીએ, પણ એનો ઉપયોગ આપણે મિત્રો બિનખેતી તરીકે કરી શકતા નથી. એના માટે ફરીથી તમારે બિનખેતીની પરવાનગી મેળવવાની રહે છે, જેને આપણે એનએની પરવાનગી કહીએ છીએ, એ પણ ઓનલાઈન છે. હવે એના પ્રીમિયમ પણ સરકારે નક્કી કરેલા છે. એ પ્રકારના પ્રીમિયમ ભર્યા પછી એ જમીન તમારી બિનખેતીની અંદર પરિવર્તિત થાય છે અને સત્તા પ્રકારની અંદર બિનખેતી એવું લખાઈને આવે છે. એટલે તમે પછી એમાં ખેતી ના કરો અને જે હેતુ માટે તમે બિનખેતી કરાવડાવી હોય એ હેતુસર તમારે એ જમીનનો ઉપયોગ કરવાનો રહે છે. પણ મિત્રો ધારો કે જમીન નવી શરતની છે, પણ તમે સીધે સીધી રીતે તમારે બિનખેતી કરાવવી છે, તો પણ તમે એ પ્રમાણે કરાવી શકો છો અને એ એ વખતે બિનખેતીનું પ્રીમિયમ ભરવાનું હોય છે. અને એક વખત બિનખેતીનું પ્રીમિયમ ભરાઈ અને બિનખેતી થયા પછી ફરીથી એ જમીન માટે બિનખેતીનું પ્રીમિયમ ભરવાનું રહેતું નથી. એટલે નવી શરતની જમીનો એક વખત પ્રીમિયમ લઈ અને સરકાર દ્વારા પરવાનગી આપવામાં આવી હોય મિત્રો, અને ખેતીના ઉપયોગ માટે પરવાનગી આપી હોય ત્યારે સાત વારમાંથી નવી શરત એનો શબ્દ નીકળી જાય અને બિનખેતી પ્રીમિયમ પાત્ર શબ્દો લખાય, મેં અગાઉ જણાવ્યું એમ. જ્યારે આવી જમીનો બિનખેતી તરીકે રૂપાંતરિત કરવાની થાય ત્યારે ફરીથી બિનખેતીની પરવા એની પ્રક્રિયા કરવાની અને સરકારમાં અરજી કરવી પડે અને એના નિયમ મુજબ પ્રીમિયમ ભરેથી આવી જમીનો પાછી બિનખેતીમાં થઈ જાય. આ ટૂંક સાર છે એનો. પ્રથમ વખત બિનખેતીના ઉપયોગ માટેની તબદીલી માટે પરવાનગી મળી ગયા બાદ ફરીથી બિનખેતી વિષયક હેતુ માટે તબદીલી માટે ફરીથી પરવાનગી મેળવવાની કે પ્રીમિયમ ચૂકવવાનો પ્રશ્ન રહેતો નથી. આવી બિનખેતી થયેલી જમીનો ફરી તમારે વેચવી હોય તો ફરીથી આ પ્રક્રિયાની અંદરથી પસાર થવું પડતું નથી.
જે જમીનો ખેતીની જમીનો છે, જે બિન ખેડૂતો, હવે આ મિત્રો જ્યારે એક વસ્તુ સૌથી અગત્યની કન્ફ્યુઝન બહુ હોય છે કે ખેતીની જમીન છે, બિનખેતી પ્રીમિયમ પાત્ર પણ થઈ ગઈ, પણ જ્યારે એ વેચવાનો પ્રશ્ન આવે મિત્રો, તો એ જમીનો કાયદેસરના ખેડૂતને જ આપણે વેચી શકીએ છીએ, એ બિન ખેડૂતને વેચી શકતા નથી. એ ગણોત ધારાની કલમ ત્રેસઠની અંદર એની જોગવાઈ કરેલી છે મિત્રો. પણ જ્યારે બિન ખેતીની વાત આવે મિત્રો, તો એ આપણે બિન ખેડૂતને એ જમીન તબદીલ કરી શકીએ છીએ મિત્રો. એમાં ગણોત ધારા કલમ ત્રેસઠનો બાદ નડતો નથી. હવે આની અંદર મિત્રો બહુ સરસ જજમેન્ટ્સ તમને બે ત્રણ કહું મિત્રો, કે આ આપણે ટૂંકની અંદર સત્તા પ્રકારો જોયા. તો મિત્રો એક ઓલ ઇન્ડિયા રિપોર્ટરની ઓગણીસો અડસઠની અંદર સુપ્રીમ કોર્ટનું વોલ્યુમ છે, એની અંદર પેજ નંબર તેરસો અઠ્ઠાવન ઉપર છે મિત્રો, કે જો આવી જમીનોની અંદર બાનાખત કર્યું હોય ને મિત્રો, તો એ શરતભંગ ગણાતો નથી. પણ કાયદાની અજ્ઞાનતાના અભાવે આ મામલતદાર કચેરીની અંદર બેઠેલા અને લાગવગથી ભરતી થયેલા અજ્ઞાની નાયબ મામલતદારો કે મામલતદારો કે કૃષિ પંચ મામલતદારો જે લાગવગથી આવેલા છે, હું ઈમાનદારી અને મારા અનુભવ પ્રમાણે કહું છું, એ લોકો બાનાખત હોય તો એને શરતભંગ ગણી દેતા હોય છે. કારણ કે એ પૈસા કમાવાનું સાધન છે. તમને મને ખબર છે કે ત્યાં કેટલો ભ્રષ્ટાચાર છે મામલતદાર કચેરીઓમાં. તો પૈસા ઉગા ઉગાહી કરવાનું એક સાધન બનાવીને એને શરતભંગમાં લઈ અને પાછું કેસ ચલાવી અને તોડબાજ કરી અને તોડ થાય તો ઠીક અને ના થાય તો પાછું એને સરકાર હસ્તકે દાખલ કરવાના ખોટા ઓર્ડરો થતા હોય છે. પણ મિત્રો ઓલ ઇન્ડિયા રિપોર્ટરની અંદર એક જજમેન્ટ પ્રસિદ્ધ થયેલું છે, એની અંદર એ બાનાખતે વેચાણ કરાર એ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ મુજબ તબદીલી નથી, અને તબદીલી નથી એટલે આ મિલકતની અંદર કોઈ એ બાનાખત કરાવી લેનારનો હક હિત સંબંધ ઊભો થતો નથી, એટલે શરત ભંગની અંદર ગણાતો નથી. મિત્રો હું આજે સાઇટેશન રજૂ કરી રહ્યો છું એ નોંધી લેશો આપ. All India reporter A I R ઓગણીસો અડસઠ સુપ્રીમ કોર્ટ પેજ નંબર તેરસો ને અઠ્ઠાવન. હવે મિત્રો એક બીજું કન્ફ્યુઝન ઘણા મિત્રોની અંદર છે, વારંવાર અમારી પાસે આ પ્રશ્નો ઉપસ્થિત થતા રહેતા હોય છે કે શું નવી શરતની જમીનનું વિલ થઈ શકે? તો મિત્રો એ વિલ ના થઈ શકે. એના માટે ઘણા બધા જજમેન્ટ્સ આવેલા છે, પણ સૌથી અગત્યના બે જજમેન્ટ આપની સમક્ષ હું મૂકું છું અને એને નોંધી લેશો, તમારા બહુ ઘણા કામના છે, વકીલશ્રીઓ માટે પણ ઘણા કામના છે. એ તો વકીલ મિત્રોએ પણ આ જજમેન્ટ નોંધવા જરૂરી છે. એ ગુજરાત લો રિપોર્ટર જીએલઆરની અંદર પ્રસિદ્ધ થયું છે, બે હજાર નવની અંદર પ્રસિદ્ધ થયેલું છે, વોલ્યુમ નંબર બેની અંદર પેજ નંબર સત્તર ચોર્યાસી છે એનો. અને એ રાજેનભાઈ બળદેવભાઈ શાહ વિરુદ્ધ બૈજી બૈજીબેન કાભાઈભાઈ પાટણવાડિયા આ એક જજમેન્ટ પ્રસિદ્ધ થયું છે. એની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરેલો છે કે નવી શરતની જમીનનો વિલ થાય નહીં.
અને આ બાબતે એક સુપ્રીમ કોર્ટનું બહુ જ અગત્યનું જજમેન્ટ, બહુ જ અગત્યનું એટલે બહુ વિસ્તૃત ચર્ચા સાથે જજમેન્ટ છે મિત્રો, એ વિનોદ ચંદ્ર સાકરલાલ કાપડિયા વિરુદ્ધ સ્ટેટ ઓફ ગુજરાતનો કેસ હતો મિત્રો. એ કેસનું judgement A All India Reporter Supreme Court volume number zero અને પેજ નંબર એકાવન આડત્રીસ અને બે હજાર વીસનું જજમેન્ટ છે મિત્રો. એ બે હજાર વીસની સાલની અંદર એ પ્રસિદ્ધ થયેલું છે. અને આ જ જજમેન્ટ બીજા એક પબ્લિશર્સ ગુજરાત લો રિપોર્ટરની અંદર પણ પ્રસિદ્ધ થયું છે, બે હજાર વીસ જીએલઆર બે હજાર વીસ વોલ્યુમ નંબર ચાર પેજ નંબર અઠ્યાવીસો ટુ એટ ઝીરો ઝીરો. આ બંને જજમેન્ટો મિત્રો એટલા બધા અગત્યના જજમેન્ટો છે કે બહુ જ તમને કામ આવે એવા છે કે નવી શરતની જમીનનું વિલ થાય કે નહીં, એનું વિલ ના થાય. હવે મિત્રો એક વિલ બાબતે વાત નીકળી જ છે તો એક વાત આપને જણાવી દઉં કે ઘણી વખત તોડબાજ કરવા માટે આ મામલતદારો વિલની એન્ટ્રી એ પ્રોબેટ નહીં મળવાના કારણે નામંજૂર કરતા હોય છે, પણ હકીકતમાં ગુજરાત રાજ્યની અંદર વિલનું પ્રોબેટ મેળવવાની કોઈ જરૂરિયાત નથી એવા અસંખ્ય જજમેન્ટો છે. એ પશ્ચિમ બંગાળ, મુંબઈ, કલકત્તા એવા જે મેટ્રોપોલિટન સિટી છે પાંચ, એ પૂરતા જ પ્રોબેટની જરૂરિયાત છે મિત્રો. ગુજરાત રાજ્ય માટે વિલનું પ્રોબેટ મેળવવાની કોઈ જરૂરિયાત નથી, છતાં પણ તોડબાજ કરવા માટે મામલતદારની અંદર બેઠેલા અધિકારીઓ પ્રોબેટ નહીં મળવાના કારણે આ એન્ટ્રીઓ રદ કરતા હોય છે. એ એન્ટ્રીઓ રદ ના થાય, પણ નવી શરતની જમીનનું વિલ ના થાય એ મિત્રો ધ્યાન રાખજો. નવી શરતની જમીનનું વિલ હોય તો એ ગણતરા કલમ તેતાલીસના નિયંત્રણોથી બાધિત છે. અને મેં અગાઉ જણાવ્યા એ બે જજમેન્ટો પણ નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર ગુજરાત હાઈકોર્ટે એ ઉપર આપેલા છે. આપણે આજે મેં વાત કરી, આજનો મૂળ વિષય હતો નવી સત્તા પ્રકાર, એમાં નવી શરત. હવે જૂની શરતની જમીન શું? તો આ નવી શરતની જમીન થઈ, પણ જે જેની ઉપર વેચાણ, વિનિમય, બદલો કે ગીરો કે બક્ષિસ કરવા ઉપર કોઈ નિયંત્રણ સરકારે લાદેલા નથી એવી જમીનોને આપણે જૂની શરતની કહીએ છીએ. એવી જમીનો આપણે જૂની શરતની કહીએ છીએ. એની અંદર પાછું બીજા એક વિડીયોની અંદર આપણે વિસ્તૃત રીતે ચર્ચા કરીશું કે જાત ઇનામી શું છે, ભૂદાનની જમીનો શું છે, આ બધું ઘણું બધું છે રેવન્યુ કાયદાની અંદર, પણ એ એક સાથે એની ચર્ચા કરવી શક્ય નથી મિત્રો. એટલે આજે વિચાર્યું કે જે સત્તા પ્રકાર ઉપર સાત બારની ઉપર લખેલા આવે છે એ સત્તા પ્રકાર શું છે, એ સત્તા પ્રકારમાં નવી શરત શું કહેવાય, જૂની શરત શું કહેવાય, એના નિયંત્રણો શું કહેવાય, એ નિયંત્રણોને દૂર કરવા હોય તો શું કરવું જોઈએ, એ બધી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરી. કે ટૂંકની અંદર આપણે જોયું કે નવી શરતની જમીનોની ઉપર સરકારે એનો વિનિમય, વેચાણ, બક્ષિસ, ગીરો, પટ્ટો એ કરવા ઉપર નિયંત્રણો મૂકેલા છે. કારણ કે એનો મૂળ હેતુ એ હતો કે જે વ્યક્તિને એ જમીન આપવામાં આવે છે મિત્રો, એ એના કુટુંબના ભરણ પોષણ કરવા માટે એની અંદર ખેતી કરી અને એ વ્યક્તિ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે એવા હેતુથી સરકાર એને સસ્તા ભાવે નોમિનલ ખરીદ કિંમત લઈ, કારણ કે એ ગણોતીઓ છે, એની અંદરથી એના કુટુંબનું ભરણ પોષણ થાય છે, જમીન માલિકની પાસેથી એ જમીન લઈ લઈ અને એ ગણોતિયાને નોમિનલ કિંમતે આપતા હોય છે. એની પાછળનો મુખ્ય ઉદ્દેશ સરકારશ્રીનો એ હોય છે કે એના કુટુંબનું ભરણ પોષણ એ ખેતીની જમીનમાંથી થઈ શકે. હવે આવી સસ્તા દરે લીધેલી જમીનો એ મોંઘા દરે વેચી દે તો તો આ એક જાતનો ખોટો સોદો થયો અને સરકારી કાયદા અને સરકારી યોજનાઓનો દુરુપયોગ થવા સમાન ગણાય. એટલે સરકારે એટલા માટે આ બધા નિયંત્રણો મૂક્યા છે કે એ વ્યક્તિ એ જમીન વેચી ના દે અને પાછું એના કુટુંબને આર્થિક ભીષમાં ના આવવું પડે અને ભૂખે મરવાનો વારો ના આવવો પડે આવે એના કુટુંબને. તો આ જમીનો નવી શરતની જમીનો આવા ઉદ્દેશ્યથી જે તે વ્યક્તિને સુપ્રત કરવામાં આવેલી હોય છે મિત્રો, એટલા માટે આ નિયંત્રણો હોય છે. પણ સંજોગો વસાતે એને કોઈ પણ કારણસર જમીન વેચવાની જરૂર પડી જાય તો સરકારમાં અરજી કરવાની હોય છે અને સરકારને સંતોષ થાય તો એ વેચાણ કરવાની પરવાનગી પણ સરકાર અસંખ્ય કેસોની અંદર આપેલી છે. તો એ માટે એક પ્રક્રિયાની અંદરથી પસાર થવું પડે છે. એના માટે સરકારે પ્રીમિયમ પણ નક્કી કરેલું હોય છે. તો એ પ્રીમિયમ ભરેથી એ જમીન તમને વેચવા માટેની પરવાનગી મળે છે અને ખેતીના હેતુ માટે વેચવાની પરવાનગી મળી હોય તો બિન ખેતીના હેતુ માટે પ્રીમિયમ પાત્ર એવું લખાઈને ઉપર આવે. બરોબર મિત્રો, આપણે જોયું અગાઉ પણ મેં આપણે સમજાવ્યું કે બિન ખેતીના હેતુ માટે પ્રીમિયમ પાત્ર, પણ તમે બિન ખેતી માટે અરજી કરો છો તો બિન ખેતીનું પ્રીમિયમ વસૂલ લે છે અને એ જમીન આખી બિન ખેતી થાય છે, એ તમે બિન ખેડૂતને પણ વેચી શકો છો. પણ જ્યારે ખેતીના હેતુ માટે તમે પરવાનગી માગી હોય વેચવા માટે તો એ તમે બિન ખેડૂતને જમીનને વેચી શકતા નથી મિત્રો. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે જોયું કે જમીનના સત્તા પ્રકાર શું છે, એની અંદર નિયંત્રણો કેવા પ્રકારના છે, એ નિયંત્રણો દૂર કરવા માટે શું કરવું જોઈએ, એ દૂર કરવા માટેની પ્રક્રિયા કોની સમક્ષ કરવાની છે, એમાં પ્રીમિયમ ભરવાનું છે, આપણે જમીન બિન ખેડૂતને વેચી શકીએ છીએ કે નથી વેચી શકતા, ક્યારે વેચી શકીએ છીએ, એ બધું આ વિડીયોની અંદર જોયું. એના માટે મેં બે અગત્યના જજમેન્ટ પણ આપ્યા કે આપણે નવી શરતનું જમીનનું બિલ થાય કે ના થાય. હકીકતમાં એ જમીનનું બિલ કદાપી નવી શરતની જમીનનું બિલ થાય નહીં, કારણ કે અગાઉ ઘણા જજમેન્ટોની અંદર ગુજરાત હાઈકોર્ટે થઈ શકે એવા આપ્યા હતા. પણ જે મેં બે હજાર નવનું જજમેન્ટ આપને કહ્યું ને, બે જીએલઆર બે હજાર નવ વોલ્યુમ બે સત્તર ચોર્યાસી, એ આગળના તમામ જજમેન્ટો ઓવરરૂલ કરી દીધા નામદાર ગુજરાત હાઈકોર્ટ. અને એક એ રાજનભાઈવાળા કેસમાં કીધું કે નવી શરતની જમીનનું વિલ ના થાય. આ જ પ્રકારે એ જજમેન્ટ બીજું મેં બતાવ્યું, એની અંદર પણ એ સિદ્ધાંતોને પ્રસ્થાપિત કરવામાં આવે અને કીધું કે ના થાય એટલે આ જમીનોનું વિલ થઈ શકતું નથી. બહાના થવા માત્રથી શરત ભંગ પાછો થતો નથી, કારણ કે એનાથી કોઈ તબદીલી થતી નથી. એક માત્ર એક સમજૂતી કરાર છે, એનાથી તબદીલી થતી એટલે શરત ભંગ ગણાય નહીં. એનું પણ મેં એક જજમેન્ટ આપના સમક્ષ મૂક્યું છે, એ આપ નોંધી લેશો. વકીલ મિત્રોને પણ વિનંતી છે, જો મારો વિડીયો જોતા હોય, પણ મારા જે બીજા વ્યુઅર્સ છે એના માટે આ માહિતી બહુ જ અગત્યની હતી અને મને લાગ્યું કે આ માહિતી આપના સુધી પહોંચવી જોઈએ અને પહોંચવાથી આપને લાભ થાય એમ છે. એટલે મેં આજનો વિડીયો આ નવી શરત અને નિયંત્રિત સત્તા પ્રકાર, ગણોતધારા કલમ તેતાલીસ આ બધામાં ઉપર બનાવ્યો અને મૂકેલો છે. કદાચ આ વિડીયોની અંદરથી તમને હું ઈચ્છું છું કે સારી એવી માહિતી મળી હશે. છતાં પણ જો તમને હજુ પણ કંઈ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. હું આપને અનુકૂળતા મુજબ તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને આપ જે મારું યુટ્યુબ એકાઉન્ટ જે ઈમેલથી લિંક છે એ ઈમેલ ઉપર પણ આપ આપના પ્રશ્નો મોકલી શકો છો, તો એની ઉપર પણ હું આપના જવાબો આપવાનો પ્રયત્ન કરીશ. કારણ કે આ વિડીયોની અંદર આખો કાયદો સમજાવવો મિત્રો શક્ય નથી અને દરેકના જીવનની અંદર જુદી જુદી સમસ્યાઓ અને જુદા જુદા પ્રશ્નો બનતા હોય છે, એટલે આ વિડીયોની અંદર સમાવિષ્ટ થઈ જાય એ પણ શક્ય નથી. એટલે છતાં પણ આનાથી બહારનું પણ કંઈ હોય આ સત્તા પ્રકાર બાબતનું કે બીજું કોઈ, તો આપ મને પ્રશ્ન દ્વારા પૂછી શકો છો મિત્રો. જો મિત્રો આજનો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરશો, જેથી અમારો ઉત્સાહ વધે અને નવા નવા વિડીયો આપના સુધી અમે પહોંચતા કરીએ અને આપને પણ માહિતી મળીએ અને એક સામાજિક વ્યક્તિ તરીકે અમને પણ સંતોષ થાય કે અમે સમાજ માટે કંઈક કામ કરીએ છીએ. અમારા લાયક કંઈક સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં આપ જણાવો અને આ વિડીયો વધારેમાં વધારે લોકો સુધી પહોંચે, વધારેમાં વધારે લોકો આ વિડીયોની અંદર આપેલી માહિતીનો લાભ લઈ શકે એ માટે જેમ બને તેમ આ વિડીયોને વધુને વધુ શેર કરો મિત્રો. અને જો તમે મારી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocate subscribe ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો કે Ashok Dabhi Advocate YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બાજુનું બેલ આઇકોનનું બટન છે, ઘંટડી જેવી જે આકૃતિ છે, એને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરો, એટલે જે મારા નવા વિડીયો આવે એની તરત માહિતી આપના સુધી નોટિફિકેશન દ્વારા આપને મળી જાય, કે જેથી આ માહિતીથી આપ વાકેફ થઈ શકો. તો મિત્રો એક બીજી માહિતી આપને આપી દઉં કે આવનારા સમયની અંદર એક જે આપણે નવા સુધારેલા કાયદાઓ, ભારતીય ન્યાય સંહિતાને આપ જાણો છો કે ત્રણે ત્રણ કાયદા બદલાઈ ગયા છે, તો એના પણ આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે. અગાઉ પણ મેં વિડીયો મૂકેલા છે, તો એક એની અંદર સેક્શન એકસો બાવન મુજબ પણ આપણે એક વિડીયો મૂકીશું, બહુ જ અગત્યની કલમ છે. બીજી એક માહિતી આપને આપું મિત્રો, આ સાત બારની નકલને બધું ખેડૂત મિત્રો સાથે સંકળાયેલી વસ્તુ છે. હાલમાં ખેડૂત આંદોલન પંજાબ હરિયાણા બોર્ડર ઉપર ચાલી રહ્યું છે મિત્રો. તો હકીકતમાં ખેડૂતોને ટેકાના ભાવ મળે છે કેમ, ટેકાના ભાવ શું કહેવાય, એ નક્કી કરવાની પ્રક્રિયા કઈ હોય છે, એ કઈ સંસ્થા કરે છે, ટેકાના ભાવ કેટલા પાકો ઉપર આપવામાં આવે છે, બે હજાર ચૌદમાં કેટલા હતા, બે હજાર ચોવીસમાં કેટલા છે, એની સંપૂર્ણ માહિતી. પછી આપણા પ્રોડક્શન કોસ્ટ શું છે, એટલે કે ઉત્પાદન ખર્ચ શું છે, આપણને કેટલો ખેડૂત મિત્રોને કેટલો નફો થાય છે, આના ઉપર મેં મિત્રો ખેડૂત માટેના ત્રણ વિડીયો બનાવ્યા છે મિત્રો, ત્રણ ભાગમાં બનાવેલા છે. ખેડૂતનો ખેડૂત જગતનો તાત આટલો દુઃખી કેમ, ખેડૂત જગતનો તાત આટલો દુઃખી કેમ, ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ, આ ત્રણ વિડીયો મિત્રો બનાવેલા છે, એ મારા લિસ્ટની અંદર છે મિત્રો. તો ખેડૂત મિત્રો તરીકે મારી આપને વિનંતી છે, એ જોજો મિત્રો, તો તમને ખબર પડશે કે ખેતી ફાયદાનો સોદો છે કે નુકસાનનો સોદો છે. સરકારે કેટલા પાક ઉપર એમએસપી એટલે ટેકાના ભાવ જાહેર કર્યા છે, તમને મળે છે કેમ, તમને ખર્ચો તમારો પાછો વળે જ છે કેમ, એ બહુ જ વિસ્તૃત માહિતી સરકારી આંકડા સાથે મેં રજૂ કરેલી છે મિત્રો. તો એ ત્રણ વિડીયો જોવાનું ના ભૂલતા મિત્રો. અને ફરીથી મારી આપને વિનંતી, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને આ વિડીયોને, આ મારી ચેનલને Ashok Dabhi એડવોકેટને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોની અંદર આટલું જ. ફરી નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.